ઉપવાસ હોય ત્યારે સરસ મજાની આ પૂરી બનાવો. રાજગરાની પૂરી એકદમ ફૂલીને સરસ મજાની દડા જેવી થશે. પૂરી અને શાકથી પણ પેટ ભરાઈ જાય છે. શરૂ કરીએ સરસ મજાની ફરાળી રેસીપી.
રાજગરાના લોટની પૂરી બનાવવા માટે મેં અહીંયા 1 કપ મેઝરમેન્ટનો જે આવે છે આવો 1 કપ રાજગરાનો લોટ લીધો છે. તેમાં અડધી ચમચી સિંધવ મીઠું નાખું છું. ઉપવાસમાં સિંધવ મીઠું ખવાતું હોય છે અને તો જો તમે હળદર ખાતા હો તો તમારે હળદર ઉમેરવાની. અહીંયા આ એક બટાકું છે, એને મેં છીણી લીધું છે. છીણીમાં નાની છીણ કરી લેવાની છે. આવી છીણીમાં છીણી લેવાનું છે જેથી ગાંઠા ના રહે. સૌથી પ્રથમ પહેલાં આને મિક્સ કરીએ. 1 ચમચી જેવું મોયણ નાખીએ છીએ અને ત્યારબાદ એને હાથથી બટાકાને એકદમ પહેલાં મિક્સ કરી લઈએ છીએ આવી રીતે, જેથી આપણને અંદાજ આવે કે પાણી કેટલું જશે. તમે જોઈ શકો છો કે આવો તો બંધાવા માંડે છે, એટલે પાણીની બહુ જ ઓછી જરૂર પડશે. આપણે માપીને જ પાણી નાખીએ. જે કપમાં લોટ લીધેલો એ અડધો કપ હું પાણી લઉં છું અને જરૂર મુજબ જ આપણે ઉમેરીએ છીએ. મેં અડધો કપ પાણી લીધું છે. સૌથી પહેલાં પા કપ જ જેવું ઉમેરીએ છીએ, વધારે નથી ઉમેરવાનું, અને મિક્સ કરી લઈએ છીએ. સરસ બંધાઈ ગયો છે અને એને થોડુંક તેલ નાખી અને ગ્રીસ કરી લઈએ છીએ અને 5 મિનિટ રેસ્ટ આપીએ છીએ. મારી પાસે આ રોટી મેકર છે, એમાં મેં આ ગુલ્લું મૂકી દીધું છે અને એને ગરમ નથી કરવાનું રોટી મેકરને, અને સીધું પ્રેસ જ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે આને પ્લાસ્ટિકની પણ જરૂર નથી પડતી, હળવે રહીને આપણે એને ઉખાડી લઈએ છીએ. જોઈ શકો છો સરસ ઉખડી જાય છે. તમારી પાસે મશીન ન હોય તો ઓરસિયા ઉપર આવું પ્લાસ્ટિક મૂકી આવી રીતે બે ભાગ કરી અને અહીંયા તેલ લગાવી અને ઉપર ગુલ્લું મૂકી પ્લાસ્ટિકથી પ્રેસ કરી અને ઉપર વેલણથી વણી લેવાનું છે, તો પણ તમારી પૂરીઓ છોટશે નહીં. તેલ આવી ગયું છે, હવે એને ઉમેરી દઈએ છીએ. તમારે ફૂલાડીને ખાવી હોય તો એ રીતના વણવાની અને ક્રિસ્પી ખાવી હોય તો થોડી જાડી રાખવાની. જોઈ શકો છો કે આ પૂરીઓ બધી સરસ રીતે ફૂલી છે. સહેજ જાડી રાખશો તો સરસ ફૂલશે, કારણ કે આમ પણ બટાકાનો ભાગ છે એટલે બહુ પાતળી તો વણાતી નથી. મેં એને મોળા દહીં સાથે ઉપર જીરું અને મરચું ભભરાવ્યું છે અને સરસ મજાની પૂરી તમે આવી રીતે બનાવો ફરાળમાં ગરમ ગરમ તો સરસ લાગે છે.
મિત્રો, તમે આ વિડીયો જોયો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you very much for watching. ફરીથી મળીશું રેસીપીના નવતર પ્રયોગ સાથે. એન્જોય.